અમદાવાદના વાડજ ખાતે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસ ગુરુવારના સવારે દસ કલાકે લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ જોધપુર હિલના ગાયત્રી પરિવાર શાંતિકુંજ દ્વારા ગૃહે ગૃહ ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસ ગુરુવારે બુદ્ધ પૂર્ણિમાના દિવસે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના ગૃહે ગૃહે ગાયત્રી યજ્ઞ અભિયાન અંતર્ગત સમર્થ એવા શક્તિશાળી રાષ્ટ્ર હેતુ તેમજ મનુષ્યમાં દેવત્વનો ઉદય અને ધરતી પર સ્વર્ગનું અવતરણ હેતુ ગાયત્રી યજ્ઞનું આયોજન ગાયત્રી મંત્રોચ્ચારો દ્વારા સૌને સદબુદ્ધિ, ઉજ્જવળ ભવિષ્ય, નિરામય જીવની પ્રાપ્તિ થાય તે ઉદ્દેશથી મનોદિવ્યાંગ બાળકોમાં કૌશલ્ય વર્ધન તથા સ્વસ્થ શરીરની પ્રાપ્તિ થાય તે હેતુ Smit Child Development and Education Trust, Akhbarnagar Circle નજીક નાવાડજ વિસ્તારમાં વાત્સલ્ય સિનિયર સિટીઝન હોમ, જૂના વાડજ સર્કલ નજીક સવારે દસ વાગે લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ જોધપુર હિલના સહયોગથી તથા મણિબેન સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ખાતે બપોર બાદ ત્રણ ત્રીસ વાગે ગાયત્રી પરિવાર નારણપુરા દ્વારા તથા પરિજનોએ તેમના તેમજ અન્ય પરિચિતોના ગૃહે ગાયત્રી યજ્ઞ કરાવવાનું ગોઠવ્યું છે. Bureau report, P H N News, Ahmedabad.